EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ ભાભર ઘટક કક્ષાનો પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનો કાર્યક્રમ યોજાયો, જેમાં મામલતદાર સાહેબ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, આરોગ્ય વિભાગમાંથી મેડિકલ ઓફિસર શ્રી તથા આરોગ્ય સ્ટાફ, ભાભરના સીડીપીઓ શ્રી હંસાબેન પંડ્યા તેમજ આઈસીડીએસનો તમામ સ્ટાફ હાજર રહ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને અન્નપૂર્ણા માની આરતીથી કરવામાં આવી. મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલ. મહાનુભાવો દ્વારા કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં કાર્યકર અને તેડાગર બહેનો દ્વારા ટીએચઆર, મિલેટ્સ અને સરગવાનો ઉપયોગ કરી ત્રણસોથી વધુ વાનગી નિદર્શન માટે મૂકવામાં આવેલ હતી. મહાનુભાવો દ્વારા વાનગીઓનું મૂલ્યાંકન કરી તેમાંથી મિલેટ્સ વાનગીના એકથી ત્રણ નંબર અને ટીએચઆર વાનગીના એકથી ત્રણ નંબર આપી પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવેલ. આંગણવાડીના લાભાર્થી બાળકની માતા અને કિશોરી દ્વારા પ્રતિભાવો આપવામાં આવ્યા. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.